તો બીજી તરફ ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા નિર્વિઘ્ને પૂર્ણ થઈ છે. વહેલી સવારે સાધુ સંતો દ્વારા પ્રતિકાત્મક પરિક્રમા શરૂ કરવામાં આવી હતી. પરિક્રમા પૂર્ણ કરી સાધુ સંતો બોરદેવી ચેકપોસ્ટ પહોંચ્યા હતા, જેમાં 36 કિલોમીટર ચાલીને સંતોએ પરિક્રમા પૂર્ણ કરી છે. પોલીસ અધિકારીઓ તેમજ SDRFના જવાનો પણ જોડાયા હતા. ભાવિકો પરિક્રમા કરી ના શક્યા તેનું સંતોએ દુઃખ પણ વ્યક્ત કર્યું. પરિક્રમાનું પુણ્ય અમે ભાવિકોને અર્પણ કરીએ છીએ તેવું સંતોએ જણાવ્યું.
તંત્રે જે નિર્ણય લીધો એ એક યોગ્ય પણ હતો, કારણ કે અમે આ 36 કિલોમીટર ફર્યા પછી અત્યારે અહીં પહોંચ્યા પછી અનુભવથી કહીએ છીએ. દુઃખ તો છે જ કે શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધાથી પરિક્રમા નથી કરી શક્યા, પણ ગિરનારી મહારાજને આપણે એવી પ્રાર્થના કરીએ કે અમે જે ગિરનારની પરિક્રમા કરી છે એ પરિક્રમાનું પુણ્ય સારા ભારતવાસીઓ, ગિરનારની સાથે જોડાયેલા શ્રદ્ધાળુઓને મળે અને સર્વેત્ર સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કચિત દુઃખ ભાગવત. બધાનું કલ્યાણ થાય, બધાનું શ્રેય થાય અને આ પરિક્રમાનું પુણ્ય છે એ ખૂબ જ બધા જ લોકોને મળે એવી ભગવાન ગિરનારી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
દુઃખ એ વાતના છે કે અમારા જે ગુજરાત સૌરાષ્ટ્રના ભારતના લોકો પરિક્રમા નથી કરી શક્યા, એને પાછળનું કારણ એક જ છે કે થોડું વ્યવસ્થા નહીં હતી. વ્યવસ્થા ના હોવાને લીધે, કારણ કે પગ ખૂટી જાય, કોક પડી જાય, નાના નાના બાળકો હોય, મોટા ઉંમરના કોઈ માતાઓ બહેનો હોય, એ બધા પરિક્રમા ન કરી શકે. એટલે હું જે કોઈ પણ આ નિર્ણય લીધું છે કે આ કાર્યક્રમ પરિક્રમાના બંધ રાખે, એને હું ખૂબ ખૂબ સાધુવાદ આપીશ, કારણ કે હજારો માણસોને ઈજાથી બચાવવા માટેની ખૂબ સારી પ્રયાસ અમારી જે અધિકારીઓ છે એ બધા કર્યા છે.
ગિરનારની જે લીલી પરિક્રમા જે મોકૂફ રાખવામાં આવી હતી, કારણ કે ભયંકર વરસાદને એને હિસાબે રસ્તાના રોડ તૂટી ગયા હતા. એના માટે આજરોજ સાધુ સંતો દ્વારા પ્રતિકાત્મક જે સવારે પરિક્રમા શરૂ કરવામાં આવી હતી, જેમાં સાધુ સંતો તેમજ પોલીસ કર્મચારીઓ પણ સાથે રહેલા હતા અને જે વિના વિઘ્ને આજની જો પરિક્રમા પૂર્ણ થયેલી છે.